સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારોથી. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. સુરેન્દ્રનગરની જનતા ફરી લાઈનોમાં ઊભી રહેવા મજબૂર બની છે. સુરેન્દ્રનગરમાં કેવાયસીને લઈને જનતા લાઈનમાં ઊભી છે. કેવાયસી નહીં તો અનાજ નહીં મળેના નિર્ણયના પગલે અરજદારોની લાંબી લાઈનો લાગી છે. કેવાયસી કેન્દ્ર પર એક જ સિસ્ટમ ચાલુ છે, ત્યારે લોકોને અગવડતા પડી રહી છે. તાત્કાલિક સિસ્ટમમાં વધારો કરવાની માંગ લોકો દ્વારા કરાઈ રહી છે. તો એ કેવાયસી અપડેટ નહીં થાય ત્યાં સુધી તેમને જે અનાજ છે સસ્તું તે પણ નહીં મળે. ઈ કેવાયસી નહીં કરાવેલા અરજદારોને સસ્તું અનાજ નહીં મળે ને તેના કારણે સુરેન્દ્રનગરની જનતા ફરી લાઈનોમાં ઊભી રહેવા માટે મજબૂર થઈ છે. તો મહત્વના જે સમાચાર છે, કેવાયસી કેન્દ્રો પર એક જ સિસ્ટમ ચાલુ છે, જેના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, ઈ કેવાયસી માટે લોકો લાઈનોમાં ઊભા છે, જો ઈ કેવાયસી અપડેટ નહીં થાય તો સસ્તું અનાજ પણ નહીં મળે, શું વિગતો છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાની જનતા છે તે લાઈનોમાં ઊભા રહેવા માટે મજબૂર બનતી હોય તે પ્રકારની ઘટનાઓ સુરેન્દ્રનગર જિલ્લામાં સામે આવી છે. ખાસ કરીને તંત્ર દ્વારા એવો નિર્ણય કરવામાં આવ્યો છે કે કેવાયસી નહીં કરાવ્યું હોય તેવા અરજદારો અને ગ્રાહકોને સસ્તું અનાજ નહીં આપવામાં આવે. આજે શનિવાર છે, રજાનો દિવસ છે, તે છતાં પણ સુરેન્દ્રનગરનું જનસેવા કેન્દ્ર શરૂ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જે ગ્રાહકો અને અરજદારોના ઈ કેવાયસી બાકી છે તે કરાવવા માટે પણ અહીં આવી રહ્યા છે. એટલે વહેલી સવારથી લાઈનો લાગી છે. લોકો રજા પાડી અને પોતાનું જે ધંધો રોજગાર મૂકી અને ઈ કેવાયસી માટે જનસેવા કેન્દ્રમાં આવતા હોય તે પ્રકારનો ઘાટ સર્જાયો છે. એ કેટલાક લોકો આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. કેટલા વાગ્યાના બેઠા છો ને શું કામ આવ્યા છો?
સાડા આઠના આવેલા છે સર. જે લોકો કે દસ વાગે આવશું, પણ હજી લોકો આવ્યા નથી. કેવાયસી કરવા માટે આવેલ છે. હજી લોકો એમને દસ વાગી ગયા, પણ હજી લોકો હજી આવી શક્યા નથી. અમે ક્યારના અમે રાહ જોઈને બેઠા, ઘરનું કામ મૂકીને, ધંધો મૂકીને, ખોટો દાડી પાડીને બેઠા છે.
કેટલા રૂપિયા રોજ પાડીને અને કેટલા દિવસથી ધક્કા ખાવ છો?
અમારું ચારસો થી છસો રૂપિયા હાજરી અમારી હોય છે. ફેક્ટરીમાં મજૂરી કામ કરી, પણ એ કામ ખોટી કરીને બેસવું પડે છે. આ લોકોને હમણાં ટાઈમની કોઈ કઈ કિંમત જ નથી આ લોકો.
શું માંગ છે હવે તમારી?
બસ આ દુકાન આપે છે ને ઘડીક આ કહે છે, ઓલું કહે છે, પણ એક હું તો એમ જ કહું છું, જો જલ્દી થઈ જાય તો એટલું સારું. અમારે ખોટી દાડી, ખોટો સમય ન બગાડવો પડે આમાં, બસ.
ખાસ કરીને આધાર કાર્ડ અપડેટ નો પણ પ્રશ્ન છે. અહીં બીજા અરજદાર પણ આપણી સાથે છે. કેટલા વાગ્યાના તમે બેઠા છો ને શું કામ આવ્યા છો?
પોણા દસ વાગ્યાનો બેઠો.
કેવાયસી કરાવવાનો છે. ખુલે ત્યારે થાય, ત્યાં સુધી તમારે બેસવાનું રહે. તપી છે તડકે, શું કરવું?
કેવાયસી નથી કરાવ્યું તો કેવી ઘટના બને?
તો અહીંયા અનાજની ના પડે સિમેન્ટ.
સમેટીએ ધક્કા ખાધા તમે?
ત્રણ ખાધા.
ખાસ કરીને અરજદારો સસ્તા અનાજની દુકાનો ઉપર જઈ રહ્યા છે, ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ જે નિર્ણય કરવામાં આવ્યો છે કે કેવાયસી નહીં કરાવી હોય તો તેમને અનાજ નહીં આપવામાં આવે, ત્યારે હવે અરજદારો પણ જે કેવાયસી કેન્દ્ર છે ત્યાં આવી રહ્યા છે. વહેલી સવારે છ વાગ્યાથી અહીં બેઠા છે અને જે કેવાયસી માટેની લાંબી લાઈનો પણ જોવા મળી રહી છે. સુરેન્દ્રનગર શહેરની જ્યારે વાત કરવામાં આવે તો એકમાત્ર સિસ્ટમ છે તે યથાવત છે. એકમાત્ર સિસ્ટમથી આ સમગ્ર સુરેન્દ્રનગર શહેરનું હાલ ઈ કેવાયસી કરવામાં આવી રહ્યું છે. જનસેવા કેન્દ્ર બહાર નાના બાળકોને લઈને પણ લોકો આવી રહ્યા છે, અપંગ હોય, વૃદ્ધ હોય તે પણ આવી રહ્યા છે. એટલે સરકાર દ્વારા અને તંત્ર દ્વારા જે નિર્ણય કરવામાં આવ્યો છે, એક મહિના માટે આ નિર્ણય મોકૂફ રાખવામાં આવે તેવી પણ અરજદારોની માંગ છે, કારણ કે પચાસ ટકા જેટલા અરજદારો અને ગ્રાહકો દ્વારા ઈ કેવાયસી નથી કરાવવામાં આવ્યું. આ ગ્રાહકો પહેલા સસ્તા અનાજની દુકાને ધક્કા ખાય છે, ત્યાં રિક્ષા ભાડું ખર્ચીને જાય ત્યારે તેમને ખબર પડે છે કે કેવાયસી નથી કરાવ્યું એટલે તેમને અનાજ નહીં મળે. પછી આ જ અરજદારો જનસેવા કેન્દ્રમાં કેવાયસી માટે આવી રહ્યા છે અને લાંબી કતારો પણ લગાવી રહ્યા છે. તંત્ર દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો છે જેની હજી પબ્લિકને પણ નથી ખ્યાલ અને હજુ આ કોઈ પણ પ્રકારની જાહેરાત વગર જ અનાજ નહીં આપવાના નિર્ણય સામે જનતા પણ રોષ વ્યક્ત કરી રહી છે. જી
જી જી આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા માટે. તો ઈ કેવાયસીને લઈને લોકો લાઈનોમાં ઉભા રહેલા જોવા મળી રહ્યા છે, કારણ કે એક જ સર્વર છે ને તેના કારણે કામ ઝડપી નથી થઈ રહ્યું અને લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
હવે નાના માણસો જ્યાં પેલા રેશનની દુકાને જાય ત્યાં કેવાયસી નથી થયું એમ કરી લોકોને પાછા મોકલે છે અને જનસેવા કેન્દ્રમાં આવે છે. જનસેવા કેન્દ્રમાં આવે, લાઈન મોટી છે. નાના નાના મધ્યમ વર્ગના નાના દીકરાઓ, દીકરીઓ, અપંગો, વૃદ્ધો બધા પોતપોતા પોતે આવે છે, લાઈનમાં ઊભા છે. બહુ જ મોડો વારો આવે છે.
પહેલાં કીધેલું હતું કે રેશન કાર્ડમાં એમને અનાજ આપશું, ઈ કેવાયસી કરેલ હશે કે નહીં હોય તોય. છતાંય અચાનક નિર્ણય લેવામાં આવ્યો કે હવે તમને રેશન કાર્ડ ઉપર ઈ કેવાયસી વગરના રેશન આપવામાં નહીં આવે. તો છેલ્લા બે દિવસથી તકલીફ ભોગવું છું. સવારે છ વાગ્યાના આવીને લાઇનમાં ઊભો છું. આજે છેક વારો આવ્યો છે અને હજી એ પ્રોસેસ તો ચાલુ થઈ જ નથી.
શું માંગ છે તમારી?
માંગ એવી છે કે સેન્ટર એક વધારો અને આજે અચાનક જે નિર્ણય લીધો છે એ યોગ્ય નથી લાગતો. જો એમાં ફેરફાર કરે તો એ સારું રહેશે. અને આ કેવાયસીનું જે છે સેન્ટર એકની બદલે બે ત્રણ કરો, કેમ કે નાના નાના બાળકોને બીજા ઘણા તકલીફ ભોગવીને.